દાહોદ લાઈવની ટીમ આજે વોર્ડ નંબર છ માં આવી પહોંચી છે. આ પુષ્ટિનગરનો વિસ્તાર છે, જ્યાં છેલ્લા ઘણા સમયથી વીજ સપ્લાયમાં જે અનિયમિતતા છે ને લો વોલ્ટેજના કારણે ઘણા બધા જે સંસાધનો છે તે પણ ઉડી ગયા છે, તેવી બધી ફરિયાદો અમને મળી છે. અહીંયાની મહિલાઓ ભેગી થયેલી છે, આપણે એમની જોડે વાત કરીશું, કારણ કે મહિલાઓ આખો દિવસ ઘરમાં રહે છે, ગૃહિણીઓ પણ છે, એટલે સ્વાભાવિક છે કે એમના તકલીફો પડતી હશે. બેન, શું કહેશો, તમારે ત્યાં કેવા પ્રકારની તકલીફો છે?
મારા ઘરે જ મારા પોતાના જ અનુભવ કહું તો હમણાં ચાર દિવસ પર જ મારા એસીનું વોલ્ટેજના કારણે સર્કિટ ઉડી ગઈ. આ બધો જ ખર્ચો થાય તે કોણ ભોગવશે? જીબી વાળા અમને લાઇટ બિલમાં કટ કાપશે? આ વોલ્ટેજનો પ્રોબ્લેમ છે, દર મંગળવારે મેન્ટેનન્સ માટે લાઇટો બંધ રાખે છે, તો તમે લોકો એ લોકો કામ શું કરે છે? ગઈકાલે રાત્રે અમને જે તકલીફ પડી છે ને એવી અત્યાર સુધીમાં કદાચ કોઈ દિવસ નહીં પડી હોય, અને અમે એવી આશા રાખીએ છીએ કે હવે પછી ના પડે તકલીફ. જો પડશે તો એનું પરિણામ પછી બહુ આગળ ખરાબ આવશે. અમે બધાએ નક્કી કર્યું છે કે હવે કંઈ પણ કમ્પ્લેન હશે, કંઈ પણ પ્રોબ્લેમ હશે, અમે બધા જ ભેગા થઈને મધ્ય ગુજરાતની ઓફિસમાં જઈને બેસી જઈશું.
બેન, તમારે ત્યાં કેટલા દિવસથી આ પ્રોબ્લેમ આવી રહ્યો છે અને આ અંગે તમે રજૂઆત કરી, તમને શું જવાબ મળ્યા છે?
છેલ્લા પંદર દિવસથી આ અમારા એરિયામાં આ જે પ્રોબ્લેમ છે અને અમે રજૂઆત કરી છે તો કોઈ ફોન ઉઠાવતું નથી. એમના ફોન તો સાઈડ પર મૂકેલા જ હોય છે. એટલે એ લોકો એમ કહે છે કે અમે તમારો હેલ્પલાઇન નંબર અમે નાખેલો છે, તમે અમને આ જગ્યા પર કમ્પ્લેન કરો, પણ કોઈ ફોન ઉઠાવે તમારી કમ્પ્લેન? કોઈ રજૂઆત થાય ને ફોન જ નથી ઉઠાવતા એ લોકો. છેલ્લા પંદર દિવસથી આ પ્રોબ્લેમ છે.
જીબી વાળા ફોન ઉપાડતા નથી એવી સમજ એવી પણ કમ્પ્લેનો અહીંયાથી મળી રહી છે. બેન, તમારા ત્યાં શું બળ્યું છે?
અમારી ત્યાં આ એસી, કોમ્પ્રેસર, જે ઇલેક્ટ્રિક ફ્રીજ, એ બધું જ.
પંખા, ટીવી, બધું. હા, હમ
છેલ્લા કેટલા દિવસથી પ્રોબ્લેમ છે
પંદર દિવસથી. અને વોલ્ટેજનો જ પ્રોબ્લેમ છે.
આ અંગે તમે?
અને અમારી ઘરથી તો બહુ રજૂઆતો કરવામાં આવેલી છે.
પણ કોઈ નિકાલ નથી થયો?
ના.
આપણી જોડે મહિલા તબીબ પણ છે. બેન, શું લાગે છે, કેવા પ્રકારની અહીંયા પ્રોબ્લેમો છે?
બહુ ભયંકર તકલીફ ભાઈ, આ તો છે ને કહેવાથી એ ખબર નહીં પડે, જે અનુભવે એને ખબર પડે.
બધા રજૂઆત કરી.
લોડ સેટિંગના નામે કે ખબર નહીં લાઇટનું ફ્લક્ચ્યુએશન એટલું બધું રહે છે, ઘડીકમાં પંખો એકદમ ધીમો થઈ જાય અને ક્યારેક એટલો સ્પીડમાં ફરે કે એમ લાગે કે રીસર આપણા પર આવીને પડશે. કાલે અમારા પંખાનું કેપેસિટર ઉડી ગયું, ટીવી બળી ગયું, લેપટોપના વાયર બળી ગયા અને આખી રાત હેરાન થયા એ જુદા. લગભગ પંદર વીસ દિવસથી આ ચાલે છે. રોજ ગમે તે ટાઈમે ગમે તેટલા ટાઈમ માટે વીજ પ્રવાહ કટ થઈ જાય છે અને ફોન કરે તો કોઈ ઉપાડતું નથી. સખત હેરાનગતિ છે. ઘરમાં વૃદ્ધો પણ છે, એ પણ બહુ તકલીફ વેઠે છે. આવો.
એટલે ઘરમાં વૃદ્ધો છે અને સામાન્ય લોકોની એક સામાન્ય કમ્પ્લેન છે કે ફોન ઉપાડતા નથી. બેન, તમારા ત્યાં પણ વડીલો છે, બાળકો છે, શું લાગે છે, શું થાય છે?
બાળકોને, વડીલો બધા બહુ જ હેરાન થાય છે ને ઘરમાં હવે બધાને ઓનલાઈન ચાલતું હોય તે એના એને લીધે એ મળતું નથી નેટવર્ક, એટલે એનામાં બી પ્રોબ્લેમ થાય છે. એ લોકોને ઓનલાઈન ભણવાનું હોય કે ઓનલાઈન જોબ હોય, એનામાં બી પ્રોબ્લેમ થઈ જાય છે, કારણ કે વાઈફાઈ જતું રહે, બધું જ જતું રહે છે.
એટલે ભણતરનો પણ પ્રોબ્લેમ છે. વોર્ડ નંબર છ છે, નગરપાલિકા પ્રમુખ આપણા નીરજ ગોપી દેસાઈ એમનો વોર્ડ છે અને સ્વાભાવિક છે એ પણ અહીંયા કમ્પ્લેનને લઈને આવ્યા છે. આપણે એમના જોડે પણ વાત કરીશું.
પ્રમુખ સાહેબ, તમારા વોર્ડમાં છેલ્લા ઘણા સમયથી પ્રોબ્લેમ છે. સ્વાભાવિક છે કે આ લોકોએ તમારા મતદાર છે, રજૂઆતો કરી હશે. તમે મધ્ય ગુજરાત વીજ કંપનીમાં આ અંગે રજૂઆત કરી છે કે એમને ત્યાં ફીડબેક લીધા છે?
નમસ્કાર. વોર્ડ નંબર છ અને વિશેષ કરીને હાલ મારી જે જવાબદારી છે નગરપાલિકા પ્રમુખ તરીકેની, છેલ્લા પંદર દિવસથી ખરેખર આ જેટલી બહેનો જે ફરિયાદ કરી છે બિલકુલ વ્યાજબી છે. અને એ બાબતમાં હું બારિયા સાહેબ, અમારા એક નવા આવેલા બેરાવત સાહેબ અને અમારા જ વિસ્તારમાં રહે છે ચેતનભાઈ કલાલ સાહેબ, આ સૌ જોડે હું સીધી લીટીમાં સંકલનમાં છું. કદાચ લાઇટોનો પ્રોબ્લેમ છે, આવતું હશે, ઓવરલોડ છે, કદાચ જીબી વાળા એમ કહેતા હશે કે તમે તમારા ઘરમાં વારંવાર ઇન્સ્ટ્રુમેન્ટો બદલતા રહો છો, એની જાણ નથી કરતા, એ પ્રશ્ન પણ તમારી જગ્યાએ હશે, અમે એનામાં કોઈ ના નથી પાડતા. પણ સૌથી મોટી દુઃખની વાત એ છે કે બે વાગીને ચાલીસ મિનિટે કાલે રાત્રે જ્યારે મેં જીબીમાં ફોન કર્યો તો એ રિસીવ કરવાવાળા કર્મચારી મને એમ કહેતો હતો કે વોલ્ટેજનો જે પ્રોબ્લેમ છે ને એ તમારા વાયરિંગના લીધે થાય, જીબીનો વિષય નથી. ચાલો મોટા ભાઈ, હું સ્વીકારું છું મારા ઘરમાં કદાચ વાયરિંગમાં ભૂલ હશે, પણ આખા વિસ્તારમાં વાયરિંગમાં ભૂલ હોય ભાઈ, આખા વિસ્તારમાં ને એટલીસ્ટ હું બારિયા સાહેબ, કલાલ સાહેબ અને બેરાવત સાહેબ અને જવાબદાર વ્યક્તિઓને કહેવા માંગુ છું, તમારો સ્ટાફ જે રાત્રે હાજર રહે છે ને એ મોટાભાગે મારી પાસે એવી વિડીયોના ફોટોગ્રાફ પણ છે કે અમે રાત્રે જ્યારે રૂબરૂ ફરિયાદ કરવા જઈએ ને ત્યારે કમ્પ્લેન નંબરનું રિસીવર ઉઠાઈને બાજુમાં મૂકેલું હોય છે ને અમે જ્યારે એમને રજૂઆત કરીએ ત્યારે અભદ્ર ભાષામાં વાત કરે છે અમારી સાથે. જો આનું નિરાકરણ નહીં આવે ને આ બહેનો જે મુજબ કહે છે ને આજે રાત્રે આ પ્રશ્નનું નિરાકરણ નહીં આવ્યું, તમે બસો અઢીસો જણા આ વિસ્તારમાં રહો એટલે ચોક્કસ આજે રાત્રે અમે જીબી જઈને એમની ઓફિસમાં ધરણા પર બેસી જઈશું. આનો નિકાલ સત્વરે લાવો એવી તમને હાથ જોડીને વિનંતી છે. ના હોય તો તમે અમારા વિસ્તારમાં આવીને તમે જવાબદાર અધિકારીઓ અમારા ઘરમાં આવીને રહો, તમને ખબર પડે કે લાઇટ વગર કેવી રીતે રહેવાય છે. ધન્યવાદ.
હવે પ્રશ્ન એ થાય છે કે નગરપાલિકા પ્રમુખ જોડે જ જો આવી રીતે વીજ વીજ કંપનીવાળા જો અભદ્ર ભાષાનું વર્તન કરતા હોય, ફોન સાઇટ પર મૂકી દેતા હોય, આ એક ગંભીર પ્રશ્ન છે. MGVCL મંગળ દર મંગળવારે મેન્ટેનન્સના નામે લાઇટો બંધ કરે છે. મેન્ટેનન્સ કર્યા છતાં જો આવી પ્રોબ્લેમ આવે છે તો શું મેન્ટેનન્સ કરે છે, એક મોટો પ્રશ્ન છે. અને જો મેન્ટેનન્સ કર્યા બાદ પણ જો આ પરિસ્થિતિ યથાવત છે, એનો મતલબ કે તમારા ઇન્સ્ટ્રુમેન્ટ કામના નથી, તમારા ઇન્સ્ટ્રુમેન્ટ બગડી ગયા છે, રિપ્લેસ કરવાની જરૂર છે. ગ્રાહકોની ફરિયાદો છે કે તમે જો મેન્ટેનન્સના નામે વીજ પુરવઠો બંધ કરો છો, તમે તમામ પ્રકારના શુલ્ક લો છો, વેરાઓ લો છો, લાઇટ બિલ તમે ટાઈમથી ટાઈમ માંગો છો, તો સુવિધા કેમ નથી આપતા? એક મોટો પ્રશ્ન હવે અહીંયા એ ઉપસ્થિત થવા પામ્યો છે. વિડીયોને લઈને તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરવો ન ભૂલતા. ધન્યવાદ.